નમસ્કાર મિત્રો, કરણી ડેરી ફાર્મમાં તમામ બધા દર્શકોનું સ્વાગત છે. તો મિત્રો, આજે ફરીથી વિડીયો ખાસ થવાનો છે, કારણ કે મિત્રો, આજે વિડીયોમાં ભેંસો હું તમને દેખાડીશ, આપણા ગુજરાતની ફેમસ ભેંસો ને મારા ખ્યાલથી ગુજરાતનું નંબર 1 ફાર્મ ને મોંઘા મોંઘું બની ભેંસોનું ફાર્મ, એટલે કે કુવારકા ડેરી ફાર્મ રાણાસર, પ્રભાતભાઈ દેસાઈની ભેંસો. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો. આજે વિડીયો ખાસ તમારા માટે જોવા લાયક થવાનું છે. તો મિત્રો, મિલ્કિંગ કંપની ચાલુ છે લાઈવમાં, એ પણ તમે જોજો. વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આ છે કુંવરકા ડેરી ફાર્મનો વિડીયોનો બીજો ભાગ. મિત્રો, પહેલો વિડીયો ન જોયો હોય તો એ પણ આપણી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. તો મિત્રો, આગળ માહિતી આપતા વાત કરું તો મિત્રો, આ ફાર્મને મોંઘું કહેવાના પાછળનું કારણ તમને જણાવી દઉં, કારણ કે અવારનવાર પ્રભાતભાઈ દેસાઈ ને નાગજીભાઈ દેસાઈ ખાસ કરીને આપણા ફાર્મ પર અવારનવાર આવતા જ હોય છે. તો આ ફાર્મની આપણને સંપૂર્ણ ખાસ કરીને માહિતી પણ છે. તો મિત્રો, આ ફાર્મ પર આગલા વિડીયોમાં પણ તમે જોઈ ને આ વિડીયોમાં પણ તમે જોશો, બધી એકથી એક ચડિયાતી ને ટોપ લેવલની બન્નીની ખૂંટી ભેંસો છે. ને આ ભેંસો મોંઘું કહેવા પાછળનું કારણ, કારણ કે એમની જે આ બધી જ ભેંસો ખરીદેલી છે, ખાસ કરીને અમુક ભેંસો મિત્રો એમના પોતે બ્રીડિંગ કરેલી છે, એમાંથી પણ છે. પણ જે ભેંસો મિત્રો એમને ખરીદેલી છે એ ભેંસો હું મિત્રો જાણું છું ત્યાં સુધી બધી જ ખરીદેલી ભેંસો 2 લાખ ઉપરની એમની ખરીદીઓ છે સ્ટાર્ટિંગ, ને 6 લાખ ને 6.5 લાખ સુધીની પણ એમની ભેંસો, ઘણી ભેંસો એમને ખરીદેલી છે. તો આ ફાર્મ પર પહેલાં પણ જોઈ ને હાલ પણ મિત્રો તમે જે ભેંસો જોઈ રહ્યા છો એ ભેંસો 2 લાખથી નીચે ખરીદેલી કોઈ ભેંસ જ નથી આ ફાર્મ પર, હું મિત્રો જાણું છું ત્યાં સુધી. તો એટલા માટે મિત્રો આ ફાર્મને સૌથી ગુજરાતનું મોંઘું ફાર્મ બની ભેંસોનું કહેવામાં આવે છે. ને મિત્રો, આપણે બધા જાણીએ છીએ ત્યાં સુધી ગુજરાતમાં આટલી મોંઘી ભેંસો લગભગ ક્યાંય પણ ખરીદેલી નહીં હોય. એક મિત્રો કુવારકા ડેરી ફાર્મ રાણાસર, પ્રભાતભાઈ દેસાઈ, નાગજીભાઈ દેસાઈ જે એવા બનીના બ્રીડર છે જે આટલી મોંઘી ભેંસો ખરીદે છે અને એના ઉપર મિત્રો બનીનું બ્રીડિંગ કરે છે અને બ્રીડિંગ પણ સારું એવું છે એમનું. અને આખા ગુજરાતમાં ખાસ કરીને કુંવરકા ડેરી ફાર્મનું નામ પણ છે, એ પણ મિત્રો તમે ખાસ કરીને બધા જાણો પણ છો.
તો મિત્રો, આગળ માહિતી આપતા વાત કરું તો હાલ આ ફાર્મ પર બધી મોટી ભેંસો ગણવા જઈએ તો અંદાજિત 130થી 140 ભેંસો છે ને અમુક નાની ખડોલીઓ ને એવી અલગ જે ખડોલીઓ છે એ પણ મિત્રો એમની કચ્છમાં મૂકેલી છે. તો બધી એમની ભેંસની ગણતરી કરીએ તો લગભગ 200 ઉપર ભેંસો છે પરબતભાઈ ને નાગજીભાઈ દેસાઈ જોડે. ને મિત્રો, ટોપ લેવલની કાંકરેજ ગાયો પણ રાખે છે, ગીર ગાયો પણ બહુ સારી એવી રાખે છે. તો મિત્રો, ગાયો અને ભેંસોની બધી વાત કરું તો કુલ લગભગ 350થી 400 ગાયો અને ભેંસો છે આ કુવારકા ડેરી ફાર્મ પર. ને મિત્રો, એમનું બીજું પણ ફાર્મ છે ભચાઉ જોડે. તો મિત્રો, એ પણ તમારે જોવું હોય તો કચ્છમાં આવીને ભચાઉ આગળ તમે જોઈ શકો છો. ભચાઉ આગળ ચંદ્રાણી ગામમાં છે, ત્યાં પણ મિત્રો એમને ફાર્મ બનાવેલું છે, અહીંયા પણ ભેંસો છે એમની. અને બીજી નાની પાડીઓને ખડોલીઓ કચ્છમાં પણ એમને મૂકેલી છે. તો લગભગ અંદાજિત 300થી 350 ગાયો અને ભેંસો આમ ફાર્મ પર હશે, હું જાણું છું ત્યાં સુધી. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયા રહેજો. હજી આગળ તમને આવી જ ટોપ ભેંસો ઘણી દેખાડીશ. ને આગલા વિડીયોમાં મિત્રો એમની ટાઈમ મળ્યો તો એમની જે બધી દોવાની સિસ્ટમ, કેટલું દૂધ થાય છે ને ચારાની આગળ અલગ સિસ્ટમ પણ કરેલી છે. ને મિત્રો, ભેંસો માટે સ્વિમિંગ પુલ એટલે કે તળાવ પણ બહુ જ મોંઘું બનાવેલું છે. એ પણ મિત્રો આગળ ટાઈમ મળે તો વિડીયોમાં હું તમને દેખાડીશ. તો મિત્રો, આપણી ચેનલ ઉપર જોડાયા રહેજો. આગળ પણ આ ફાર્મનો એક વિડીયો આપણે હજી મોકલીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો ભેંસોની સુંદરતા, એકદમ બધી જ ભેંસો ઊંધી અને ટોપ લેવલની ભેંસો છે, તમારી સામે જ છે, જોઈ શકો છો.
મિત્રો, આ ભેંસોની મિલ્કિંગ થઈ ગઈ છે એટલે બાવલું તમને ખાસ દેખાશે નહીં આ ભેંસોમાં. દોવાઈ થઈ ગઈ છે એ બાદનો વિડીયો ઉતારે છે. હાલમાં જ દોવાઈ થઈ છે મિત્રો આ ભેંસોની. મિત્રો, દોવાઈનો ટાઈમ છે 3:30 વાગ્યાનો સવારનો ને સાંજે 3:30 વાગે. હાલ ટાઈમ થયો છે 4:30, એટલે ખાસ આ બધી ભેંસોની દોવાઈ એટલે કે મિલ્કિંગ થઈ ગઈ છે. મહેંદી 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 મહેંદી. મિત્રો, આ બધી ગાભણ ભેંસો છે, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં.